નમસ્કાર મિત્રો, અમારી bhakti Beat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કે સૂર્યદેવને જળ શા માટે ચઢાવવું, સૂર્યને પૂજા અદ્ભુત લાભો. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. નમસ્કાર પ્રિય ભક્તો અને દર્શકો, આજના આ પવિત્ર જ્ઞાનસભર વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજ સવારે જ્યારે અંધકાર દૂર થઈ જાય છે, આકાશમાં લાલિત છવાઈ જાય છે, પક્ષીઓના ચલહરવા લાગે છે, ફૂલો ખીલવા લાગે છે અને સમગ્ર સૃષ્ટિ નવી ઉર્જા જાગૃત થાય છે, ત્યારે એક જ દેવતા આપણના સામે પ્રત્યક્ષ સ્વરૂપે પ્રગટ થાય છે. એ છે આપણે સૂર્યદેવ. શું તમને ક્યારેય વિચાર્યું છે કે આ સૂર્ય માત્ર એક ગ્રહ નથી, પરંતુ આપણના જીવનમાં આધારિત છે? શાસ્ત્રોમાં સૂર્યદેવને પ્રત્યક્ષ દેવતા, આત્માના કારક, આરોગ્ય અને તેજના દાતા કહેવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં કહ્યું છે કે આદિત્યમાં સૂર્ય છે. જ્યાં સૂર્ય છે ત્યાં જ જીવન છે. જ્યાં પ્રકાશિત છે ત્યારે સત્ય છે અને જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે. આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે ઘંટડી વગાડીએ છીએ, દીવો પ્રગટાવ કરીએ છીએ, પણ એક દેવતા એવા છે જેને દર્શન માટે કોઈ મંદિરની જરૂર નથી. એ દેવતા છે સૂર્યદેવ. દરેક માણસ, ધનિક હોય કે ગરીબ, શિક્ષિત હોય કે અશિક્ષિત, બાળક હોય કે વૃદ્ધ, સૂર્યના પ્રકાશ સામાન્ય રીતે લાભ લે છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં સૂર્ય પૂજાનું મહત્વ ખૂબ જ પ્રાચીન છે. રામાયણમાં ભગવાન શ્રીરામે યુદ્ધ પહેલાં ઋષિ અગસ્ત્યએ આદિત્ય હૃદય સ્તોત્રનું જ્ઞાન આપ્યું હતું. મહાભારતમાં કર્ણને મળેલી કવચ કુંડળ સૂર્યદેવને આશીર્વાદથી મળ્યું હતું. આ બધું આપણને શું શીખવે છે? સૂર્ય ઉપવાસના હંમેશા શક્તિ આપે છે. સૂર્ય ભક્તને તેજસ્વી બનાવે છે. સૂર્ય જીવનમાં આત્મવિશ્વાસ ભરે છે. મિત્રો, આજના સમયમાં આપણે ઘણી સમસ્યાઓથી ઘેરાયેલા છીએ. તણાવ, ભય, રોગ, અસફળતા, આત્મવિશ્વાસની કમી, અને આ બધું મૂળ કારણ છે અંતરનો અંધકાર. આ અંધકારને દૂર કરવા માટે બહારનો દીવો નહીં, પણ અંદરનો સૂર્યને જાગૃત કરવો પડે. એ કારણ એક જ આપણા ઋષિઓએ કહ્યું છે કે દરરોજ સવારમાં સૂર્યોદયના સમયે સૂર્યને જળ અર્પણ કરો. આ માત્ર એક ક્રિયા નથી, આ એક સાધના છે, એક સંકલ્પ છે. આ જીવનને પ્રકાશિત કરવાનો માર્ગ છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે સૂર્યદેવને જળ શા માટે ચઢાવવું જોઈએ, સૂર્યને પૂજા કયા અદ્ભુત લાભ મળે છે, સૂર્યને અર્ધ પાછળનું વૈજ્ઞાનિક રહસ્ય શું છે અને કેવી રીતે માત્ર થોડા મિનિટ સુધી સૂર્યની પૂજા આપણા જીવન બદલી શકે છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં હું તમને સૂર્યદેવને પ્રસન્ન કરવાની એક અતિ સરળ પરંતુ અચૂક વિધિ પણ જણાવવાનો છું.
જય સૂર્યદેવ. ચાલો હવે શરૂઆત કરીએ. મિત્રો, દરરોજના સવારમાં જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે માત્ર એક નવો દિવસ શરૂ થતો નથી, પરંતુ સમગ્ર સૃષ્ટિની નવી ઉર્જા, નવી આશા અને નવું જીવન પ્રવાહિત થાય છે. આ સૂર્યમાં માત્ર એક ગ્રહ નથી, પરંતુ જીવનમાં આધારિત ઉર્જાનો સ્ત્રોત અને પ્રત્યક્ષ દેવતા છે. એ કારણે જ આપણા શાસ્ત્રોમાં સૂર્યદેવને જળ અર્પણ કરવાની પરંપરા હજારો વર્ષથી ચાલી આવે છે. પણ પ્રશ્ન એ છે કે સૂર્યદેવને જળ કેમ ચઢાવવું જોઈએ? આ પ્રશ્નનો જવાબ ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક અને સામાજિક ચારે રીતે સમજાવીએ છીએ. હિન્દુ ધર્મમાં સૂર્યદેવને પ્રત્યક્ષ દેવતા, આત્માના કારક, આરોગ્ય અને આયુષ્માનના દાતા માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પણ કરે છે તેના પાપોનો નાશ થાય છે અને જીવનમાં તેજ તથા યશ વધે છે. જળ જીવનનું પ્રતીક છે અને સૂર્ય જીવનદાતા છે. એટલે જ જળ અર્પણ કરવું એટલે કે જીવનમાં આપનાર દેવતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી. મિત્રો, જ્યારે આપણે શાંતિથી ઊભા રહીએ, સૂર્ય તરફ જોઈને જળ ચઢાવીએ છીએ, ત્યારે માત્ર હાથથી જળ નથી ચઢાવતા, પરંતુ મન, બુદ્ધિ અને આત્મા પર સૂર્ય સાથે જોડાયેલો છે. આ સમયે મન એકાગ્રતા બને છે, નકારાત્મક વિચાર દૂર થાય છે, આત્મવિશ્વાસ વધે છે. જળની ધારા સાથે આપણા દુઃખ, ભય અને તણાવ પણ વહેતા જાય છે. એ કારણે સૂર્ય અર્ઘને આત્મશુદ્ધિની સાધના કહેવામાં આવે છે. મિત્રો, આપણા ઋષિઓ માત્ર ધાર્મિક ન હતા, પરંતુ મહાન વૈજ્ઞાનિક પણ હતા. સવારના સમયે, ખાસ કરીને સૂર્યોદય સમયે, સૂર્યના કિરણો ખૂબ જ લાભદાયી હોય છે. જ્યારે આપણે તાંબાના લોટામાંથી જળની પાતળી ધાર સૂર્ય તરફ અર્ઘ આપીએ છીએ, ત્યારે સૂર્યના કિરણો આંખોમાં પડે છે, મગજના પાઇનિયલ ગ્રંથિને સક્રિય કરે છે, શરીરમાં વિટામિન ડીને બનાવે છે. આ ક્રિયાઓ આંખોની રોશની, હોર્મોનની સંતુલન, રોગપ્રતિકારક શક્તિ માટે અત્યંત લાભદાયી છે. આજના યુગમાં સૌથી મોટો સમસ્યા છે કે તણાવ, ચિંતા, ડિપ્રેશન, આત્મવિશ્વાસની કમી. સૂર્યદેવને જળ ચઢાવવાથી મન શાંત થાય છે, ભય દૂર થાય છે, હિંમત અને ઉત્સાહ વધે છે. સૂર્ય તેજના પ્રતીક છે અને તેજ એટલે કે હિંમત, આત્મવિશ્વાસ અને સકારાત્મકતા. મિત્રો, જળમાં એક વિશેષ શક્તિ છે, તે ઉર્જા ગ્રહણ કરે છે. જ્યારે સૂર્યના કિરણો જળમાં પડે છે ત્યારે જળ શક્તિશાળી ઉર્જાવાળું બની જાય છે. આ જળ મનને શુદ્ધ કરે છે, શરીરમાં સકારાત્મક ઉર્જા આપે છે, આસપાસનું વાતાવરણ શુદ્ધ કરે છે. એ કારણે જળ દ્વારા અર્ઘ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, સૂર્યદેવને જળ ચઢાવવાથી માત્ર એક પરંપરા નથી, પરંતુ તે છે કે આરોગ્ય માટે, માનસિક શાંતિ માટે, આત્મવિશ્વાસ માટે, આધ્યાત્મિક વિષય ઉન્નતિ માટે અને જીવનમાં પ્રકાશ લાવવા માટેનું સાધન છે.
દરરોજ દરરોજ માત્ર 1-2 મિનિટ સુધી સૂર્યદેવને જળ અર્પણ કરો અને જીવનમાં આવતો ફેરફાર જાતે દૂર કરો. મિત્રો, આપણે આજના આ પવિત્ર વિશેષમાં વિગતે જાણ્યું કે સૂર્યની પૂજા માત્ર એક સામાજિક પરંપરા નથી, પરંતુ એ આપણા જીવનમાં સાચી દિશા આપનારું એક મહાન સાધના છે. સૂર્યદેવ આકાશમાં ઉગે છે અને સાથે સાથે આપણા જીવનમાં આશા, હિંમત અને નવી શરૂઆતનો સંદેશ લઈ આવે છે. મિત્રો, વિચાર કરો કે જો એક દિવસ સૂર્ય ન ઉગે તો શું થશે? અંધકાર છવાઈ જશે, જીવનમાં થંભી જશે અને સમગ્ર સૃષ્ટિ નિષ્ફળ બની જશે. એ જ રીતે જો આપણા જીવનમાં આત્મવિશ્વાસ, તેજ અને નકારાત્મકતા ન હોય તો જીવનમાં અંધકાર સમય બની જાય છે અને એ અંધકાર દૂર કરવાની શક્તિ માત્ર સૂર્ય પૂજામાં છે. આપણે જોયું કે સૂર્યની પૂજા કરવાથી શરીરમાં વ્યસ્ત રહે છે, મન શાંત બને છે, આત્મવિશ્વાસ વધે છે, ભાગ્ય મજબૂત બને છે અને જીવનમાં માન સન્માન પ્રાપ્ત થાય છે. આ બધું કોઈ ચમત્કારિક નથી, પરંતુ નિયમિત શ્રદ્ધા અને વિશ્વાસથી થતું પરિવર્તન છે. મિત્રો, આજના યુગમાં લોકો કહે છે કે સમય નથી, વ્યર્થ છું, આ બધું કરવાનું શું ક્યાં શક્ય છે? પણ વિચારો, સૂર્ય પૂજા માટે 5 મિનિટ જ તો જોઈએ છે. સવારમાં સૂર્યોદય સમયે થોડું જળ, થોડું શ્રદ્ધા અને થોડો વિશ્વાસ, આટલું જ જીવન બદલવા માટે પૂરતું છે. મિત્રો, સૂર્ય પૂજા આપણને શીખવે છે કે સમયસર ઉઠવું, શિસ્તમાં રહેવું, સત્યમાં માર્ગ ચાલવું અને જીવનમાં આળસુને દૂર કરવી. એ કારણે સૂર્ય પૂજા કરનાર વ્યક્તિને જીવનમાં આગળ વધે છે અને અંધકારમાં ક્યારેય છટકતો નથી. શાસ્ત્રોમાં કહેવાય છે કે જે સૂર્યને નમન કરે છે તે ક્યારેય અપમાન પામતો નથી, કારણ કે સૂર્ય આપણને આત્મસન્માન શીખવે છે. મિત્રો, આજે જો તમને જીવનમાં નિરાશા અનુભવો છો, સફળતા મળતી નથી ન હોય, આત્મવિશ્વાસ કમજોર લાગે, મનને અશાંત રહેતું હોય, તો એક જ ઉપાય છે: નિયમિત સૂર્યપૂજા. કોઈ મોટું વ્રત નથી, કોઈ કઠિન સાધના નથી, માત્ર શ્રદ્ધા અને નિયમિતતા છે. મિત્રો, આજે એક સંકલ્પ લો: કાલથી સૂર્યોદય સમયે ઉઠવું, સૂર્યદેવને જળ અર્પણ કરવું અને દિવસની શરૂઆત સકારાત્મકતાથી કરવી. વિશ્વાસ રાખો, થોડા દિવસમાં જ તમારા જીવન બદલાવ દેખાવા લાગશે. અંતમાં હું એટલું જ કહીશ, સૂર્ય બહાર પણ છે અને આપણા અંદર પણ છે. બહારનો સૂર્ય ઉગે છે, પણ અંદરનો સૂર્ય પૂજા અને શ્રદ્ધાથી જાગે છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો અને આવા પવિત્ર ધાર્મિક વિડીયો માટે ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય સૂર્યદેવ. તમારા જીવનમાં હંમેશા પ્રકાશ અને તેજ રહે એવી પ્રાર્થના સાથે આજે વિડીયો સમાપ્ત કરીએ છીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.